સાહેબ, અહીંયા જે ચોકમાં અત્યારે બેનર કાઢ્યા છે ને, એ ચોકની ઉપર આમ આદમી પાર્ટીનું એક જે દિવાલ પેન્ટિંગ હતું ને એ બિલકુલ મિટાઈ દીધું અને એક દિવાલ ઉપર ભાજપનું પેન્ટિંગ છે, બિલકુલ એઝ it is એમાં દેખાય છે.
આખા વોર્ડ વિધાનસભાની ચૂંટણી
એવું કોઈ પક્ષાપક્ષી એમાં નહીં હોય.
અરે સાહેબ, અહીંયા નજર સામે છે, લાઈવમાં તમારી વાત સંભળાય છે.
પક્ષ
પક્ષાપક્ષીની વાત કરો છો, અહીંયા સામ સામા બે બેનરો છે, એક ભાજપનું દેખાય છે, આમ આદમી પાર્ટીનું કાઢી નાખ્યું. આ કેવી રીતે ચાલે સાહેબ, મને સમજાવો.
એ બધા બધા દૂર થશે, એમાં કોઈ ઇશ્યુ
નહીં, એ તો આખા વિસાવદરમાં છે. તમે અત્યારે મને સમજાવો છો, પરમિશનની વાત મને કરો છો.
તમને નથી સમજાવતા, જે છે એ હું તમને કહું છું, સમજો.
એટલે સાહેબ, અમારી તમને એટલી રિક્વેસ્ટ છે, અમારા ઉમેદવારનું નામાંકન પત્ર છે, એની પરમિશન છે અને પરમિશન છે એટલા માટે થઈને અમે અત્યારે બોર્ડ બેનરની લગાવી રહ્યા છીએ. અહીંયા ખોટી રીતે
અત્યારે ફરી ફરી કહું છું કે પરમિશન માત્ર રેલીની હોય.
પરમિશન સાહેબ રેલી હોય ને એટલે એમાં એ બધું હોય જ
એજન્સીને લઈ મંજૂરી તમારે અલગથી લઈ લેવાની થાય.
સાહેબ. તો એ તમારે કહેવાનું હોય, જો એવું હોય ને તો એ તમારે કહેવાનું હોય.
ના ના, મારે ના કહેવાય, તો સ્પષ્ટ જોગવાઈ જ છે.
નહીં, જોગવાઈ છે તો આ કેવી રીતે આ ભાજપના બેનરો કેવી રીતે રહ્યા છે? જોગવાઈ છે ને, તો ભાજપના કેવી રીતે સ્ટીકરો લેલા? હું તમને બતાવું, વિડીયો કોલ કરું અત્યારે? નહીં, પણ હું તમને બતાવું ને અત્યારે જે ચોક ઉપર અમે ઉભા છીએ ને એ ચોક ઉપર અત્યારે ભાજપનું એક બાજુ સિમ્બોલ દેખાય છે, આખું રાઉન્ડ છે, જે ઈવીએમ ની અંદર દેખાય ને એવું જ છે કાળા કલરનું, અને સામે બીજું આમ આદમી પાર્ટીનું જે બેનર હતું એ બિલકુલ કાઢી નાખવામાં આવ્યું.
નહીં, એવું નહીં હોય અને એવું હશે તો દૂર થઈ જશે.
પણ બધે વોર્ડમાં છે.
નહીં, આખી વિધાનસભામાં સાહેબ આવું છે. અરે છે, પણ આ હું તો લાઈવમાં બતાવું છું, લોકો જોવે છે. તમે કેવી રીતે મને ના પાડો છો? છે તોય તો તમે કબૂલ નહીં કરો.
તમારા અધિકારીને પૂછો ને, છે કે નહીં?
તમે સ્થળ ઉપર આવો તો સાહેબ એ દૂર થઈ જવાની જે વાર્તા છે ને, જે મેં દૂર બીજા દિવસે જાય છે ને, એમાં બેનર બીજા દિવસે દૂર થશે. આ ઝંડી, ટોપી, ધજા, પતાકા જે લગાવીએ છીએ ને, અમે ફરી વખત રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારો રાજકીય કાર્યક્રમ છે, ચૂંટણી છે, એ અમારો રાજધર્મ છે, અમારે અમારું સિમ્બોલ લોકોને બતાવવાનું છે, જેની અંદર બિલકુલ કોમ્પ્રોમાઇઝ નહીં ચાલે.
નહીં નહીં, એ દૂર થઈ જશે, મેં તમને કીધું ને, કોઈ બી.
ના સાહેબ, એ દૂર નહીં થાય, એ દૂર નહીં થાય.
ના, એ તો નિયમ અનુસાર હશે, જે દૂર થવાના હશે એમાં
હા, તો કઈ વાંધો નહીં, તમારો કોઈ માણસ આવીને મને નિયમ બતાવે. અહીંયા અમે અહીંયા રાહ જોઈએ છીએ.
જરૂર નથી, તમે એ દૂર થઈ જશે, બરાબર.
નહીં તો અહીંયા નિયમ આવીને અહીંયા નિયમ બતાવો અમને.
ના ના, એ મંજૂરી લેવાની હોય તમારે.
તો બતાવો ને, પણ મને બતાવો ને નિયમમાં ક્યાં લખ્યું છે મંજૂરી લેવાની, મને બતાવો, લાવો.
એ એમસીસી ની બુકલેટ્સ ને બધું તમને આપ્યું હશે ને, એમાં હશે.
તો મને બતાવો ને, તમે અહીંયા કાઢવા આવ્યા છો ને, લાવો, તમારી પાસે ક્યાં છે કે ભાઈ આ ગેરકાયદેસર લગાવ્યું છે, હુકમ બતાવો, લાવો મને કાઢવાનો.
ગેરકાયદેસર રહી શકે, તમને ના લાગતું હોય તો એમસીસી માં તમે ફરિયાદ કરી શકો.
અરે પણ તમે કાઢવા આવ્યા છો તો હુકમ બતાવો. હવે
ના ના, એવો બધા હુકમ નહીં બતાવવાના, જે ગેરકાયદેસર છે ગેરકાયદેસર જ છે.
ગેરકાયદેસર તો બતાવો ને કે ગેરકાયદેસર તમે બતાવો મને.
તો આ ગેરકાયદેસર છે ને આખા વિધાનસભામાં કમર.
સવારે લેખિતમાં કરજો, કારણ કે મારે સવારે ફોર્મ સ્વીકારવાના હશે, બરાબર?
કઈ વાંધો નહીં સાહેબ, અહીંયા જે બોર્ડ બેનર છે ને, તમારા જે માણસો એને કહી દો બોર્ડ બેનર હટાવે નહીં, અહીંયા મગજમારી ખોટી થશે.
એ હટાવશે જ, બરાબર?
ના ના ના, એક પણ બેનર નહીં હટે સાહેબ, હટાવશે તો ખોટી મગજમારી થશે.
હા, એ તો તમે કરી શકશો, બરાબર?
વાંધો નથી, વાંધો નથી. હા,
એમ કે આ કમળે હટાવો ને અત્યારે.
કમળ ગળી ગયેલો માણસ.
તમે સમજો કે આ જે લેવલના અધિકારી, પ્રાંત અધિકારી વાત કરતા હતા, એક બાજુ આમ આદમી પાર્ટીનો સિમ્બોલ છે કે બધું કાઢી નાખ્યું. તમે જુઓ ને બરાબર એટલે સમજાઈ જશે, આખું કાઢી નાખ્યું છે. ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાનો ફોટો છે, લખાણ છે, ગોપાલ ઈટાલિયા એવો શબ્દ લખેલો છે, બધું કાઢી નાખ્યું. અરવિંદજીનો ફોટો છે અહીંયા, અહીંયા ઈશુદાનજીનો ફોટો છે, આમ આદમી પાર્ટી, બધું નીકળી ગયું. અને એક બાજુ ભાજપનું બેનર, સામે ભાજપનો સિમ્બોલ એઝ it is. એક જ ગલીની અંદર ઉભા છીએ અત્યારે અને એઝ it is છે. તો એનો વાંધો નથી, વાંધો એક જ છે કે તમે બોર્ડ બેનર કેમ લગાવો છો? બોર્ડ બેનર લગાવીએ પ્રોબ્લેમ, અને એમાંય તે પ્રોબ્લેમ એટલે બોર્ડ બેનર ક્યારે લગાવવામાં આવે છે કે આવતીકાલે અરવિંદ કેજરીવાલ આવે છે એટલે બોર્ડ બેનર છે. ગોપાલ ઇટાલિયાનું નામાંકન પત્ર ભરવા જાય છે એટલે બોર્ડ બેનર છે, એટલે ધજા પતાકા લાગ્યા છે. અને એની અંદર ભાજપના એક સદસ્ય હમણાં આવ્યા અને એણે પોતે એવું કીધું કે ભાઈ તમે કેમ અધિકારીને દબાવો છો? ભાજપનો સદસ્ય અધિકારીનું ઉપરાણું લઈને આવ્યા. એનો સીધો મતલબ એવો કે ભાજપના વ્યક્તિએ કોઈ અધિકારીને ફોન કર્યો, અધિકારીએ એના ફોનને સાંભળ્યો અને નીચે આદેશ આપી દીધો. અત્યારે જે પેલા અધિકારી હતા એ જતા રહ્યા ક્યાંક, એ ભાઈ જતા રહ્યા, ગાયબ થઈ ગયા. તો કહેવાનો મતલબ વિસાવદરથી આ શરૂઆત થઈ છે. ચૂંટણીનું નામાંકન નથી ભરાણું કે ભાજપે હાર માની લીધી છે. ભાજપ એવું માની ચૂક્યું છે કે આમ આદમી પાર્ટીનું કે ગોપાલ ઇટાલિયાનો ચહેરો લોકોની વચ્ચે જશે, બોર્ડ બેનર લાગશે, જશે, એટલે ભાજપ અત્યારથી બોખલાઈ ગયું. હજી તો રેલી નથી નીકળી.
ધામેલિયાભાઈ, વગર કામે પૈસા ઉપર લીધા 6 કરોડ રૂપિયા. કાલે થોડુંક ખાતે નગરપાલિકામાં બધા.
એમ નહીં, આ અડધી રાતે ટ્રેક્ટર દોડાવી આટલી મહેનત કરવી એ કરતા ટ્રેક્ટરમાં માટી ભરીને આવો, આ ખાડા પૂરો વિસાવદરના રોડમાં જે ખાડા પડી ગયા ઈ પૂરો, એમાં મહેનત કરો. આ અડધી રાતે તમે ઝંડા કાઢવા નીકળ્યા છો, બરોબર છે? અને એમાંય તમારે ભાજપની પાછી દલાલી કરવી. ભાજપના ઝંડા પર, ભાજપના સિમ્બોલ ઉપર તો કૂતરો મારવો નથી. અડધી રાતે તમે આ ટ્રેક્ટર લઈને નીકળો છો અને આમ આદમી પાર્ટીના ઝંડા ઉતારો છો તમે, તો આવી રીતે તમે દિવસે મહેનત કરો ને, ટ્રેક્ટરમાં માટી લાવી અને આ વિસાવદરના રસ્તા ઉપર જે ખાડા પડ્યા છે, આ પબ્લિકના જે મણકા ખાઈ જાય એવા ખાડા પડ્યા છે, એ ખાડા બોરો ને તો ખબર પડે. 30-30 વર્ષથી તમારી સરકાર છે, સરકારમાં બેઠા બેઠા તમે કરો છો હું આટલો બધો ભ્રષ્ટાચાર કરો છો ને આ ભાજપનો ડર છે, આ આમ આદમી પાર્ટીથી ડરી ગયા છે, આ બીજી કોઈ વસ્તુ નથી.
મંડળીનો ભ્રષ્ટાચાર.
બાકી અડધી રાતે તમે ઝંડા ઉતારવા નીકળો છો અને અમને નિયમો શીખવાડો છો આમ આદમી પાર્ટીને. આ ભ્રષ્ટાચારી પાર્ટી ઈમાનદારી પાર્ટીને નિયમ શીખવાડશે હવે.
હાલી નીકળ્યા તો તમારામાં તાકાત હોય તો આ કમળના જે સિમ્બોલ છે એની પર કૂચડા મારીને દેખાડો ને, એટલે ખબર પડે. હાલી નીકળ્યા તમે ગમે એના બેનરો પર કૂચડા મારી દો, કા સ્પષ્ટ કહી દો કે ગોપાલ ઇટાલિયાથી અમને ડર લાગે છે, ચોખ્ખું કહી દો.
તો મિત્રો, આ વિસાવદરની અંદર અત્યારે ઉભા છીએ. આવો ભાવેશભાઈ, આવો અમારા સૌ સાથી મિત્રો સાથે. આ રાતના 1:30 વાગ્યા છે અને હજુ તો દિવસ નથી ઉગ્યો, લોકો જોયું નથી કે ભાજપ વાળાના ડર લાગ્યો. તમે વિચાર કરો. અને આ જે ડર છે, આ જે ભાજપની બોખલાહટ છે બહાર નીકળી છે અને આ દેખાડે છે, કારણ કે છેલ્લા 4 દિવસથી ગોપાલભાઈના જે કાર્યક્રમો ચાલુ છે અને એમાં રોજ રાત્રે જે સભાઓ થાય છે, આજની સભા, ગઈકાલની સભા, અને જે અધધ માણસો એ જોઈને ભાજપ વાળા વિચારમાં પડી ગયા છે કે માણસો આવે છે ક્યાંથી? ગામના એક એક ઘરમાંથી લોકો આવે, એ મોટી ઉંમરના વડીલો આવે, દીકરાઓ આવે, મોટી ઉંમરના માજી આવે, તમામ વ્યક્તિઓ ગોપાલભાઈ સાંભળવા આવે છે, આશીર્વાદ આપે છે. એટલે ભાજપ બોખલાઈ ગયું છે. અને આ બોખલાહટના કારણે અત્યારે ખાલી અમે તો વિસાવદર શહેરમાં જે બોર્ડ બેનરો માર્યા છે એ બોર્ડ બેનરો કઢાવવા માટે આવી ગયું. પણ ઠીક છે, કદાચ માની લઈએ કે ભાજપની દાદાગીરીને કારણે સત્તાની અંદર ભાજપના નગર સેવકો હોવાના કારણે, ભાજપની નગરપાલિકા હોવાના કારણે બની શકે કે કદાચ બોર્ડ બેનર નીકળી પણ જાય. પણ ગોપાલ ઇટાલિયાએ વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની જનતાના દિલમાં જે સ્થાન બનાવી લીધું છે, એના દિલમાં જે ઉતરી ગયા છે, એને તમે કેવી રીતે કાઢશો? એટલે ભાજપના ઈશારે કામ કરતા નગરપાલિકાના અધિકારીઓને કહેવાનું કે માપ માર્યો, હિસાબ બરાબરનો કરતા આવડે છે. અને ગોપાલ ઈટાલિયા અહીંયાથી જીતીને આવ્યા પછી આ જેટલી પણ તમે ખોટી પ્રવૃત્તિ કરો છો એનો બરાબરનો હિસાબ લઈશું. એટલે ચૂંટણી છે, અમારો એ રાજધર્મ છે કે અમે અમારા બોર્ડ બેનરો લગાવીએ, અમારે અમારું સિમ્બોલ લોકોને બતાવીએ, અમે શહેરને સજાવીએ ધજાવીએ અને છેલ્લે મતદાનના દિવસે લોકોને જે સારું લાગે ત્યાં મત આપશે. પણ સત્તાના એટલે કે ભાજપના ખોળે બેસીને એક અધિકારી તરીકે કામ કરતા વ્યક્તિઓ શા માટે હાથો બનો છો? એટલે અમારી બધા અધિકારીઓને વિનંતી છે કે ભાજપના કહેવાથી કોઈ ખોટું કામ ન કરો. ચૂંટણી પૂરી થઈ જશે અને તમારી નગરપાલિકામાં કેટલું સાચું ખોટું હાલે છે અમને ખબર છે.
જો કાર્યવાહી કરીશું તો તકલીફ થશે. એના કરતા અમને બોલાવવામાં, અમને પણ અમારું કામ કરવા દો. અને ભાજપના મિત્રોને કહેવાનું કે થોડીક શરમ કરો. આમાં તો તમે હલકા દેખાઈ જાઓ છો કે અમે તો રાત્રે હજી બોર્ડ બેનર લગાવ્યા છે, હજી તો કોઈ ક્યાં જોયું છે, ત્યાં તમે હું કામ એટલા બધા ફાળે થઈ ગયા છો, તમે હું કામ એટલા બધા ડરી ગયા? તમે હારા કામ કર્યા હોત તો અમારા બોર્ડ બેનર ક્યાં કાઢવાની જરૂર છે? અમે કદાચ લાખ બોર્ડ બેનર મારીએ તોય લોકો મત ન આપે. અમારા બોર્ડ બેનરો અમે કેટલા 100 બોર્ડ બેનર નહીં લગાવી શકતા હોઈએ. હવે ક્યાંક ક્યાંક અમારા બોર્ડ બેનરો લાગે, એનાથી તમને તકલીફ થાય છે. એટલે ભાજપના મિત્રોને પણ કહેવાનું કે કાર્યક્રમ કાર્યક્રમની રીતે થશે. ચૂંટણી શાંતિપ્રિય રીતે જો વિસાવદરમાં માંગતા હોય તો ખોટી રીતે દખલગીરી કરવાનું બંધ કરો. બાકી તમે તમારી રેલી કરો, તમે તમારા ઝંડા પતાકા લગાવો, અમે અમારી રેલી કરીએ, અમે અમારી મિટિંગો કરીએ, તમે તમારી મિટિંગ કરો. લોકો જે મજબૂત માણસ છે એનું સાંભળશે, જે સારા માણસ છે એનું સાંભળશે, લોકો મત આપશે અને તો 23 તારીખે નક્કી થશે. બાકી તમારી જોર હુકમીથી કદાચ તમે ઝંડા કાઢી લેશો, બોર્ડ બેનર કાઢી લેશો, પણ તમે જીતશો નહીં, ફાવશો નહીં. એટલે ગોપાલ ઇટાલિયાને રોકી નહીં શકો. શરૂઆત થઈ છે, શરૂઆતથી તમને જે પેટમાં દુખાવો ચાલુ થયો છે હજી વધવાનો છે, હજી તકલીફ વધવાની છે, થોડી ધીરજ રાખો.